જય શ્રી કૃષ્ણ મિત્રો, કેમ છો બધા મજામાં? I hope તમે બધા મજામાં છો. બસ તૈયાર થઈ ગયા છે. થઈ ગયું ઘણું લેટ, એટલે મેં કીધું જલ્દી એટલે Vlog ચાલુ કરી ને પહેલાં તો ફટાફટ પહોંચીએ દુકાને. આપણે દિનેશભાઈ તૈયાર થાય રે, તૈયાર થઈએ એટલે આપણે ફટાફટ પહોંચી જઈએ દુકાને, સીધા મળી આજે. સો ભાઈ ચલો બન્યા રહેજો વ્લોગમાં, મજા આવી જશે. ઓકે, યુટ્યુબની ભાઈ મારે ઇન્કમ આવી ગઈ હતી, તો મેં વિચાર્યું કે થોડા થોડા ગરીબ બાળકોને બધાને આજે જમાડું. તો આ જોઈ શકો છો આવી ગયા છે બધા. આપણે કાંઈ કોઈ જાતનું પૈસો રાખવાનું થતો નથી, એટલે મેં કીધું ના
ભીખમાં દેવા માંગે છે એમ કેસ તું અમને?
આપણે રૂપિયા વાપરવા જ છે.
ના જમવાનું દઉં આ ગરીબ બાળકોને બધાને.
ભાઈ તો ટિફિન ખાય સાધુ નો પોતે ને અમને જમાડે છે ભાઈ.
ગરીબમાં ગરીબ માણસ હોય તો આ છે અમારા વચ્ચે. બાકીના બધા ઠીક ઠીક છે, મીડિયમ વર્ગના છે.
હેલો જેફ,
હા, બહુ જ ગરીબ છે ભાઈ.
હા હું ભાઈ હું હા
એ ભાઈ ઠીક છે થોડા ઘણા.
સેવા ભાઈ માણસ છું હું તો, સેવા ભાઈ માણસ.
અને હા આપણો ભાઈ
પાપડ પાપડ ખા પાપડ.
હું ક્યાં રતલામી છે
રતલામી આવો પડી.
હે ને?
તને માસે અમે જમાડી.
ઓ હા,
તને અમને જમાડી હતી.
ખબર તે તે ફોન કર્યો તો મુએ
નાકમાંથી બોલે માસ
હે હું કોક બાઈ બોલતી હો પેલા તો ઈ થયો.
અવાજ જ ભાઈ ગયો હોય.
હાલ બેસી જા બાજુમાં.
હા ભાઈ યાર.
હાલે આ એક ગરીબ રહી ગયો હજી અમારો. આ નહીં ખાય ને તો મને હું હજી આશીર્વાદ નહીં મળે. તો ગાઈઝ આ બે અત્યારે ફૂલ બેરોજગારીમાં જીવન જીવી રહ્યા છે. તો આ મિત્રોને બે પાંચ રૂપિયા જો તમારી પાસે છૂટા હોય તો આપવા નમ્ર વિનંતી. આ જોઈ શકો છો ગાદલો રોડ ઉપર લઈ લીધો છે અને દિનેશભાઈ હવે જાશે, રોડ ઉપર જ હુઈ ગયા છે.
હા તાર તું હારું લીધો, તું રૂમે હુવા નહીં હેડો ને તાર રોડે હુવા.
બે વચ્ચે એક જ ગાદલો,
તું તું હારું
બે એક ગાદલામાં ભાઈ આ બે જણા સુઈ જશે.
ભાઈ આટલા દિવસની એનું ગાદલો નતો, રૂમે રહેવા આવ્યો ત્યાં સુધી આજ હવે લઈ દીધો.
હવે
ત્યાં સુધી પટ્ટે હૂતો રહ્યો, ત્યાં સુધી પટ્ટે હૂતો રહ્યો.
મારો તો હતો ભાઈ, આ દીનાનો નતો
પટે હું તો
તું આટલા દિવસ પટ્ટે સૂતો તો એ જો ને ભાઈ, પછી બીજાની પંચાયત કરજે.
મારો તો ગાદલો હતો, એને લઈ દીધો.
ગાદલો લઈ લીધો છે ફાઇનલી. આટલા દિવસ દીનાને આપણે રોડ ઉપર સુવાડતા હતા, હવે સુવાર સુવા આપણે ગાદલા ઉપર. તો તમને ભાઈ
હવે વિજયભાઈ માટે આ કપડા લેવાના છે.
આને મેં ગાદલો, ભાઈ તમને કેવું લાગ્યું ભાઈ ગાદલો ભાઈને?
મને બરાબર નથી લાગ્યું, નથી લાગ્યું.
હે આટલા દિવસ તમે રોડ માથે સુતા હતા તો તમને કેવું લાગશે હવે ગાદલા ઉપર સુઈને?
અમે રોડ ઉપર કોઈ દી સુતા જ નથી ભાઈ,
તો ફેરીમાં ફેરીમાં ઉતર.
રોડ ઉપર તમને સુવાડી રહ્યા. આ ભાઈ છે, આ ભાઈ રોડ ઉપર.
ફાઇનલી ગાઈસ સાંજનો અમારો નાસ્તો આવી ગયો છે અને આજે એક નવો મફતિયો આવ્યો છે અમારી પાસે, જેને આ શું કે નાસ્તાની ક્યાંક સુગંધ આવતી હોય ને તો એ
હવે મફતિયા તમે જ છે ને, પૈસા વાળો એક જ છે.
એના વગર આપણે બધા મફતિયા જ છીએ.
ભાઈ દોડે જ આવે. ખબર નહીં અમદાવાદ હતો, અમદાવાદથી સુગંધ આવી, હું આજે આવ્યો ભાઈ કે
એ સુગંધ આવી ગઈ આ યાર ભાઈ, નાસ્તો હવે.
શું કરે છે બાકી મજામાં?
મજા મજા ભાઈ, એક નંબર.
હમણાં ભાઈ ઘણો ટાઈમ થઈ ગયો તમે આયા નતા.
અરે મહિના દોઢ મહિના પછી મળે આપણને.
હા, અને ઇન્ફ્લુએન્સર Cricket લીગ હતી ને, શું હતી?
હા, ઇન્ફ્લુએન્સર Cricket આઈસીએલ ઇન્ફ્લુએન્સરમાં આઈ આવે
ઈસીએલ, ઈસીએલ હતી, આઈસીએલ. હા ઈસીએલ તો ઉર્યા હું નહીં, એલવીસ યાદવ અરે મારા મનમાં એ જ હતી યાર, ઈસીએલ એલવીસ વાળી ને એ નહીં તો
અભણ. હા, પણ એનું ફૂલ ફોર્મ
એન્ટરટેનમેન્ટ વાળું હતું. શું હતું એમાં? એમ તો ખબર હે મારે કેટલી જેમ તેમ ના ખાઈ લે તારે શાંતિથી હાલતા, મફત નું આવ્યું એ ખાઈ લે.
એન્ટરટેનમેન્ટ જ ખબર છે. પોતે રોસ્ટ થાય એટલે બંધ થઈ જાય સીધો.
અરે મારા મગજમાં એ જ હતું યાર કે ઈસીએલ હતી. આ તમારું તો ક્યાં આઈસીએલ કે કઈ બોલાતું જ નહોતું, એનું જ ઈસીએલ ઈસીએલ આવે જ્યાં મજા આવે.
આવતા વર્ષે એમ બે ભાઈ ભેગા રમશું ભાઈ.
હા ભાઈ, આ વર્ષે તો મને ખબર નથી, મને કીધું તું, હા કીધું હતું, પણ મેં એટલું ઓલું સિરિયસ લીધું નહીં.
ના, મેં કીધો તો, મેં કીધો તો.
મેં કીધું યાર શું હશે, પછી આ ગયો અને જે ફોર્મ બોમાં આવ્યો ને ભાઈ, તઈ મને એમ લાગ્યું કે ભાઈ આપણાથી ભૂલ થઈ ગઈ જાય જેવું હતું.
ના ના, આવતા વર્ષે હવે આપણે બધી ઇન્ફોર્મેશન મળશે ને એટલે હું ને વિજુભાઈ બે જણા
પણ હા ધૂમ મજા દેખા, મજા આવે તારે હું જોઈ લાઈવ ને આવતી ને.
ધૂમ મજા દેંગે. અરે આવતા વર્ષે લગભગ આનાથી બહુ સારો થવાનો છે એટલે.
હે બીજી હતી ને સીઝન,
અને આ ત્રીજી સિઝન હતી, હવે ચોથી સિઝન.
ધીમે ધીમે ચાલુ કરે પછી ખબર પડતી આગળ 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 પછી સારું થતું આવે.
હમ ના, બે ત્રણ જગ્યા નક્કી કરી, એ બ્લોગ પછી ચર્ચા કરી, એમ કે નક્કી નથી એટલે આપણાથી કહેવાય નહીં, પણ સારું છે એમ.
અચ્છા ના ના બરોબર, ચાલો પેલા નાસ્તો કરી લઈને પછી જણાવીએ તમને. તો ગાઈસ અભી હમ જા રહે હૈ ચાય પીને. મેં રાવ નાસ્તો કરે, રાવ મને ચા
ચાય પીવડાવે. હજી નાસ્તો કરવાની છૂટ છે હજી તમારે મારા તરફ.
એટલે આમ સમતલ રહીએ સમજ્યા, બહુ ન રહેવું જોઈએ, કોઈનું કોઈના ઉપર એહસાન ન રહેવું જોઈએ.
કઈ બાજુ જવાનું?
અમારામાં ઈ હાલે આ બાજુ આ બાજુ
કઈ બાજુ? આ બાજુ.
ડ્રાઈવર સાઈડ. એટલે મસ્ત મજાની ભાઈ રજવાડીની પીવી કે એની પીવી તારે?
અરે ભાઈબંધ ભેગા હોય પછી ચાય બધી સારી જ લાગે.
ભલે હાલો, એ વાત સચ કહી આપ. ચા પી નાખી રજવાડીની પી નાખી, બીજી તો મને કોઈ અહીંયા ભાવતી નથી. ત્યાં જ જઈ.
હા.
હા નાસ્તો કરતા કરતા ભાઈ અમારો ટિફિન આવી ગયો હે, તો હું તમને કહી દઉં.
પહેલે પેટ પૂજા ફિર કામ દૂજા.
આ નથી કેવું
હું ક્યાં જમવાનો છું ભાઈ?
ભાઈ કેમાં મજામાં?
મજા મજા ભાઈ,
જી ભાઈ,
આ તમને બોલાવી લીધું ને કે આપ શબ્દ નીકળી ગયા થોડી વાર. ખાઈ લે, વધારે બોલવાનું થતું નથી આપણે.
જલ્દી ખાઈ લો, નકર ધીરેશભાઈ તમને ખબર જ છે.
હા બીજું ગેંડકો
બસ જો મજામાં છે. શું કયો છો?
રોહિત એમ કેતો હતો, હું નથી કેતો, રોહિત એમ કેતો હતો.
મજા આપો થોડી અમને ભાઈ.
કા રોહિત?
સો ટકા.
જો
ભાઈ દૂરથી ડુંગર રડિયામણા જ લાગે ભાઈ.
હું હજી કઈ કહેતો હતો,
પછી જોઈએ આજે નક્કી ક્યાંક કરે એ રહ્યા Rao saheb કે Box cricket રમવા જાવીએ, તો પછી કેમ થાય?
બરાબર. ના ના, સો ટકા. હા
હાલવું ને Box cricket રમવા હાલવું? કેમ
ના ના, તો બધાને લેતા આવજો, બધા ભેગા
Cricket નથી રમતો,
તો તો રૂમે પડ્યો હોઈશ.
પાછા મળી ક્યાં મોટી વાત.
રૂમે પડ્યો
અરે હાલજે, મજા આવશે. ભલે રમેશ ની એમ.
બરાબર. અચ્છા,
હા ભાઈ ને Cricket માં હમુરો રસ જ નથી ભાઈ. ખાતા ખાતા લાઈટ હાલી ગઈ હે. આ અશુભ ગણાય.
કરમનો સંગાથી.
શું કામ કે આ ભાઈ અમારે ભેગો ખાવા બેઠો નહીં અને આ ભાઈને કીધું નતું તોય બેહી ગયો.
આભાર.
એ
કરમની કઠણાઈ ભાઈ, કરમની કઠણાઈ બધી.
ખાવામાં થોડો શરમ કરવાનો ભાઈ, કાંઈ જ લેવાનો.
હા હું ઈ જ કહેતો હતો આને, ખાવામાં શરમ રાખવાની જ નહીં.
હેલો ગાઈસ,
તો બસ લાઈટ હાલી ગઈ, હું ફટાફટ ખાઈ લઉં.
ખાય લે ખાય, આપણે હાલી મસ્ત જગ્યાએ.
ક્યાં જવાનું ભાઈ રમવા?
હવે ઘરે
ક્યાં?
બીજું ભાઈ કિડનેપ કરવાનો છે
ઈ તો મેં કહી દીધું, રમવા જવાનું આપણે. ક્યાં જવાનું?
માંદા પર.
આપણે પહેલા હતા ત્યાં,
હા, આપણે પહેલે હાલે હતા ને ત્યાં.
ઘણો ટાઈમ પહેલા ગયા હતા ભાઈ અમે, અને હવે ઘણો ટાઈમ પછી જાય છે, ફટાફટ જાય.
હમ
તો ભાઈ અમે રૂમે આવી ગયા હતા અને અહીંયા પણ લાઈટ છે નહીં. આ દીનો અહીંયા કાં કરી રહ્યો અંધારામાં, શરમ બરમ નથી આવતી.
લાઈટ જઈએ. બતાવી દે શું કરે, બતાવી દે શું કરે. તમ તમારે હગાવાલા જેટલા આવો એટલે લેતા આવજો, મજા આવે તો આવજો.
ઈ તો એવું હોય. ના ના, વટો જ નથી આપણે કઈ, આપણે સમાધાનમાં જ માનીએ ભાઈ.
હા તો બસ હું ભાવ એટલે ચડાવું. આ સિરિયસ લઈ લે ત્યારે હું ભાવ એટલે ચડાવું.
સિરિયસ બહુ થઈ ગયા ભાઈ,
છેટો રજા નથી.
છેટો રહેવું પડે. લાઈટ બધી જગ્યાએ નથી. અને હા, આપણે Rao saheb થઈ ગયા તૈયાર. હવે જઈએ છીએ અમે Box cricket રમવા માટે. આ બે ભાઈઓ ક્યાંક જમી બમીને આવશે ને અમે અત્યારે ભાગી જઈએ, કારણ કે થઈ ગઈ ચાલુ. હા હાલો ઓકે.
હા, બે ત્રણ ફોન આવી ગયા. હાલો,
હા, અહીંયા રિએક્શન કોણ દેશે ઈ વાળો?
ટીમ વાળી હે કે
દિનેશભાઈ ભાઈ એની જિંદગીમાં પહેલી વાર આજે Box cricket રમ્યા, કેવો તમને આનંદ આવ્યો?
મજા આવી, ખૂબ મજા આવી.
આ ભાઈ તો હજી સ્ટાર્ટિંગ ડેબ્યુટ નથી કર્યો. હું બીજી ત્રીજી વાર જ રમું, આપણે ડેબ્યુ નથી કર્યો. ડેબ્યુ સોરી, આપણે ઘણું નથી રમ્યા. હા હા, આના નિયમ બધા અઘરા હોય, મને ખબર નથી પૂરા કેટલા હોય. આમ લાગે તો બે, ઉપર લાગીને આમ આવે તો કેચ કરો તો આઉટ.
બેટ બોલિંગ બોલિંગ બોલિંગ.
ત્રણ ચાર
ચાર. હા ભાઈ, અમને દોઢ કલાક વાત જોવરાવી ભાઈ.
ક્યાં જવું રવિ આપણે?
તને જેટલી ગારું આખા એટલા જીવનમાં નહીં મળી હોય ને એટલી અમે બે કલાકમાં તને ગારું દઈ દીધી, એટલે તું હો ગારીને લાયક.
હા, છેલ્લા બ્લોગમાં ભાઈએ કાપી નાખ્યો હતો, કેમ કે એટલે વિડીયો કટ કરી રાખ્યો હતો, મારો વિડીયો પોસ્ટ નથી કર્યો, એ મૂકી દે, મારે જાજી નથી કરવી.
શું કાપી કયો?
એવું હતું કે દુશ્મનાવટ હતી. હવે શું છે, મેં જ્યારથી સત્સંગ ચાલુ કર્યો ત્યારથી, હા, ત્યારથી સારા માણસો હોય કે ખરાબ માણસો હોય, પ્રેમથી રહેવો, સમજ્યા?
સત્સંગ ચાલુ કર્યો તે કેદી થી?
પ્રેમથી રહેવો.
આ આપણા જયેશભાઈ હે. આ તમે કરલી જો, કરલી તો તમે નહીં સમજો, વકડિયા બાલ વાળો ભાઈ ડાન્સર હે, સારામાં સારો આપણો કચ્છનો કલાક કલાકાર જ કહેવાય ને કે ભાઈ
ભાઈ અંજારમાં ગરબા ક્લાસ કરી
કલાકાર ગીત ગાય, ગીત ગાય ભાઈ, સિંગર છે બહુ મોટા.
એમ ને ઈ તમે છૂટા ભાઈ, અમે કરી નાખશે.
સ્ટેપ કરીને બતાવે માનીએ, સ્ટેપ કરીને બતાવે તો માનીએ.
હે સ્ટેપ કરે, સ્ટેપ
હા ભાઈ,
ન થાકી ગયા છીએ આપણે.
ઈ ના તો તો ભાઈ આ ખોટા જ વખાણ કર્યા ને
અમે લગાતાર ત્રણ કલાક Cricket રમ્યા છીએ ને એમાં
સબૂત સબૂત
મેં,
પાંચ પાંચ મેચ
કાપે, સબૂત વગર અમે અપલોડ ના
તો વખાણ તો
આપણે
કરી.
ખોટા જ કર્યા ને મેં.
હા, સબૂત તો ખપે ને.
પાંચ મેચ લગાતાર
ઈ વાત મૂકો ભાઈ,
આપણે આપણે ભલે આરસીબી વાળા અમારા ભાઈ જ છે, આરસીબી વાળા અમારા ભાઈ જ છે, પણ શું કરે, આરસીબી આરસીબી હું જીત્યો ને એ
આ હાર્યા છે.
તમે વાત ના ફેરવો, વાત ના ફેરવો ભાઈ, સ્ટેપ કરીને બતાવો.
જીત્યો.
હા ભાઈ, હા.
સ્ટેપ મારા ધ કચ્છીસ આઈડી છે, the કચ્છીસ જીડીસી.
ઠીક છે, હાલો તો આપણે અહીંયાથી વિદાય લઈએ. આપણે હાલી હવે બહાર, કેમ કે ચા પીવાનું ખોટી લગ રહી જાય છે. ચા પીને પછી નીકળીએ ઘરે.
આ ભાઈ ખબર નહીં કેટલી ચાર જણીથી એક ભેગી વાત કરે આ ભાઈ, પાંચ પાંચ જણીથી એક ભેગી વાત કરે.
પાંચ પાંચ પાંચ. હા,
આ કેમ આટલો ઉર્યો કરી શકતો હશે એક ભેગો માણસ?
આ બ્લો.
ટેલેન્ટ તો હે માણસમાં, બોલ.
Thanks bro, thanks.
એટલે કોઈ પડે તો ભાઈ વિચારીને પડજો.
એ છઠ્ઠો નંબર આવશે.
અમે યાદ હતા ભાઈ મસ્ત રૂમે, પણ દીને આજે ગાદલાનો કવર લીધો એની ખુશીમાં આજે અમને ચા ભાઈ ભાઈ મીઠી લાગી ને પ્રેમથી પીવડાવી ભાઈ ગાદલાની કવરની
બહુ મીઠી, પ્રેમથી પીવરાવી ભાઈ.
આ ભાગી ને કે હમણાં ગાદલાની માંગ છે, આ કવરમાં પતી જાય ધારો ને બીજી વાર માંગ.
ખુશીમાં.
ગાદલા વાંધો નહીં, કાલે આવશે ને.
દઈ દે વાંધો નહીં, આજ તો તારી રી નાખી
એટલે મારે દેવાના,
ડ્રેસિંગ જોઈ લે ભાઈ ની, ખાલી વ્હાઈટ શૂઝ.
એટલે મારે દેવાના,
ઓહો,
હે, એ તો પૂછવાનું થોડો કાંઈ લે.
મારે દેવાના, મારે કઈ ના.
અત્યારે હજી રોહિતની ઇન્કમ ક્યાં ચાલુ થઈ?
ઇન્કમ ક્યાં ચાલુ છે? ઇન્કમ ચાલે એની વાત આપણે.
નેવ્યાસી માં ચાલુ થશે તે દી દેશે. પેડો ભાઈ હવે એટલો વધ્યો હે, આજે જ પૂરું કરવાનું હોય અમારે, બીજું કાંઈ નથી કેવું આપણે.
બે વાગે હે.
અડધો તો લગભગ આજ તરી ગયો. અમે કાલે આ છ રૂમમાં નીકળ્યા, ભાઈ લગભગ પાછો આવ્યો તો અહીંયા માવો ખાવા.
હા, ઓછો થઈ ગયો.
હા, એટલે આવો ખૂટી ગયો. હરામી બરોબર હરામી યાર જો.
આ ભાઈ જેટલો દેખાય ને એટલો ભોળો નથી, બહુ હરામી.
હા, મને તો દેખાવે બરો નથી લાગ્યો.
આજ ખબર પડી તો મને દેખાય તો ભોળો હે, પણ બહુ હરામી નીકળ્યો.
દેખા તો તું બોરો જ છો
હું આના જેટલો હરામી નથી ને.
એમ.
હમ.
રોહિત આ ખોટું કર્યું, લકાઈ લકાઈને ખાઈ તો સામેથી ખાઈ ગયા તો મેં તો ના ન કીધું, લકાઈ લકાઈને ખાઈ ગયો.
આ ભાઈએ કીધું બધો આઈડિયા આનો હતો, આઈડિયા આનો હતો બધો.
હે બે મળેલા હો તો એને ખાતો હશે ને થોડોક, હાથમાંથી લઈ જાય.
એને પેલા ખાધો ને, શરૂઆત જ એને કરી, જો હાથમાંથી લઈ લે
સાચી વાત છે, હાથમાંથી ઉપાડી.
તો પછી.
ભૂખ લાગી છે એટલે ખાવા મને હવે ફટાફટ સુઈ જશે. Vlog કરી દઈએ પૂરો. જો Vlog જોઈને મજા આવી તો લાઈક શેર કમેન્ટ કરતા આવજો અને ચેનલ સબસ્ક્રાઈબ ન કરો તો ફટાફટ કરતા આવો. જય શ્રી રામ.